બોટાદના ઢાંકણીયા રોડ પર આવેલ રામનગર સોસાયટી વિસ્તારના લોકો રસ્તા બનવાની રાહ જોઈ રહ્યા છે. ઠેર ઠેર ગંદકીના થર અને રોડ રસ્તાની દયનીય હાલત જોતા 4 વર્ષથી મંજૂર થયેલો રોડ ક્યારે બનશે તેવા સવાલ લોકો પૂછી રહ્યા છે. બોટાદના ઢાંકણીયા રોડ પર રામનગર સોસાયટી વિસ્તારમાં કેટલાય વર્ષોથી રોડ રસ્તા મંજૂર થયા છતાં બનાવવામાં આવ્યા નથી. બોટાદના શહેરી વિસ્તાર રામનગરમાં નગરપાલિકા દ્વારા મંજૂર થયેલ રોડ નહીં બનવાને કારણે વર્ષોથી સ્થાનિક રહીશો પરેશાન થઈ રહ્યા છે. કાચા રસ્તા પર ઠેર ઠેર પાણી ભરવાને કારણે કીચડ અને ગંદકીના થર જોવા મળી રહ્યા છે. સાથે જ રોડની બંને બાજુ બાવળ અને થોર જેવા ઝાડી ઝાંખરા ઉગી ગયા છે. કોઈ દવા છંટકાવવા માટે કે સાફ સફાઈ કરવા માટે આવતું નથી. ત્યારે આ વિસ્તારમાં મચ્છરનો ઉપદ્રવ અને ઝાડી ઝાંખરાને કારણે સાપ અને વીંછી જેવા અનેક જીવજંતુઓ પણ નીકળતા જોવા મળે છે. સ્થાનિકો શું પોતાના બાળકને શેરીમાં રમવા માટે પણ મોકલી શકતા નથી, ત્યારે પ્રાથમિક સુવિધાથી વંચિત છે અને સ્થાનિક રહીશો તત્કાલ રોડ બનાવવા અને ગંદકીની સફાઈ કરવા તેમજ ઝાડી ઝાંખરા દૂર કરવાની માંગ કરી રહ્યા.
એરિયાની શું સમસ્યા છે?
અમારે આ રોડ બનતું નથી અહીંયા, અને આ બી બધી ગંદકી છે અને આ બધું આવું આવી રીતે વીછી આવે છે, પડકા આવે છે, ઘો આવે છે. અમારે બધા નાના નાના છોકરા છે, અમારે બેઠવાનું અહીંયા રહીને.
કેવી માંગણી તમારી?
તમારે રોડ જોઈએ અહીંયા, અમારે રોડ જોઈએ. આ બધું અહીંયાથી કાઢી નાખવા જોઈએ.
તમે ક્યારે રજૂઆત કરી છે નગરપાલિકાને?
હા, કરી હતી. બધા બાજુ કટકા થઈ ગયા છે. આ આટલો પટ્ટો મૂકી દીધું એ લોકોએ.
નગરપાલિકામાં જી આયા હતા.
અને શું સમસ્યા?
આ ગંદકી થાય એ રોડ આવતો નથી અને મેન રોડ થઈ ગયો, કટકા થઈ ગયા, તો પાણી આ બજારમાં તો ભર્યું જ રહે. તો આ પાણી ભરે રહે, આ ગંદકી થાય, ઝાડવા થાય, ઝાડવા કોઈ કાપવા નથી દેતું.
કેવી કેવી માંગણી તમારી?
અમારે માંગણી રોડ.
રોડ થવો જોઈએ.
રોડ થવો જોઈએ ને. હા.
ઢાંકણીયા રોડ ઉપર આવેલું રામનગર વિસ્તારની માલિપા એમાંથી પસાર થતા જે લોકોએ પોતે અહીંયા એકઠું ટોળું થયેલું અને એ લોકોને એમાં દલીલ સાંભળી, તો તમે તમારી નજર સામે જોયો કે સિટી વિસ્તારની માલિપા આટલા મોટા મોટા થોરિયા થયા હોય, આંકડા ઉગ્યા હોય અને આ ગંદકીનો માહોલ હોય, છોકરા બીમાર પડે તો નગરપાલિકાને વારંવાર જો જાણ કરી હોય. હવે સ્થાનિક લોકો એવું કહે છે કે 4 વર્ષ પહેલાં રોડ મંજૂર થયો છે, તો 4 વર્ષ પહેલાં મંજૂર જો થયો હોય રોડ તો એની ગ્રાન્ટ ક્યાં? 2 વખત તો સરકાર બદલી ગઈ છે, કેન્દ્રની રાજ્યની માલિપા, નગરપાલિકા બદલી ગઈ 2 વખત. તો જે લાગતા વળગતા અધિકારીઓના આ વિસ્તારની માલિપા આવવું જોઈએ. આ લોકોના જે કાંઈ પ્રશ્નો છે, રોગચાળો ન ફેલાય, ગંદકી દૂર થાય એવી અમારી માંગ છે.
હાલ આ વિસ્તારમાં હું આવી છું અને આ બીજી વખત આવી, બધે રોડ થઈ ગયા છે અને આ રોડ પાસ થઈ ગયેલો છે, છતાંય નથી થતો, તો આની જવાબદારી કોણ? અને અહીંયા જે લીલોતરી જે ઉગેલું છે એમાં પડકા, વીછી, એરુની એવી સમસ્યા રહેશે. આના નાના નાના છોકરાઓ આ રહેશે, કોઈ પણ વસ્તુ થશે તો આની જવાબદારી કોણ? નગરપાલિકા લેશે કે કોઈ ભાજપનો સભ્ય લેશે? કઈ સમજ નથી પડતું કે આ 4 વર્ષથી રોડ પાસ થયો છે તો આ રોડ ગયો ક્યાં એમ? અને આટલો બધો વિકાસ દેખાય છે તો આ વિકાસ છે ક્યાં?